સુરત - ગુજરાતમાં પ્રથમ વખત ચાલુ વર્ષે RTEના વિદ્યાર્થીઓનો પ્રવેશ રદ કરાયો. સુરત - ગુજરાતમાં પ્રથમ વખત ચાલુ વર્ષે RTEના વિદ્યાર્થીઓનો પ્રવેશ રદ કરાયા. જુદી જુદી 7થી વધારે શાળાના 100 જેટલા વિદ્યાર્થીઓનો પ્રવેશ રદ કરાયા. ખોટા આવકના પુરાવા રજૂ કરી મેળવ્યા હતા પ્રવેશ. શાળામાંથી ફરિયાદ આવતા જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમ દ્વારા કરાઈ તપાસ. જુદી જુદી શાળામાં RTE અંતર્ગત પ્રવેશ મેળવનાર વાલીઓનું કરાઈ રહ્યું છે હિયરિંગ. હિયરિંગમાં વાલીઓના ઇન્કમટેક્સ, બેંક ડિટેલ, ઘરની સ્થિતિ વગેરે બાબતોની કરાઈ રહી છે તપાસ. હિયરિંગ દરમિયાન વાલીઓ પાસે કાર, ઝીંગાના તળાવોના માલિકો, કરોડોની લોનો, લાખોના લોન હપ્તા, કરોડો બંગલા, લાખોના આલિશાન ફર્નિચર, લાખોના ઇન્કમટેક્સ રિટર્ન ભરતા હોવાનું મળી આવ્યું. હિયરિંગમાં વાલીઓએ પરિવાર સાથે વિદેશ પ્રવાસ પણ કર્યો હોવાનું પણ સામે આવ્યું. વર્ષે કરોડોનો ખર્ચા કરાય છે, પરંતુ પોતાના બાળકના શાળા પ્રવેશ માટે વાલીઓ ગરીબ બની ગયા છે.
હાલમાં આ પ્રોસેસ શરૂ છે, પરંતુ 100 કરતાં વધુ પ્રવેશ જે છે હાલ અત્યાર સુધીમાં રદ કરવામાં આવ્યા છે, જે અંગેની કાર્યવાહી થઈ ચૂકી છે. પરંતુ હજી જે શાળાઓએ ફાઇલો જમા કરાવી છે એના હિયરિંગ હાલમાં શરૂ છે, જેના પુરાવાના આધારે હિયરિંગના બાદ ચકાસણી કરતાં, ડોક્યુમેન્ટની એની ચકાસણી કરતાં, વાલીઓ સાથે રૂબરૂ હિયરિંગ કરતાં જાણવા મળશે તો એ વાલીઓના એડમિશન રદ કરવામાં આવશે.
રદ કરવાનું કારણ શું શું સામે આવ્યું છે?
રદ કરવાના કારણોની અંદર વાલીઓની આવક જે એના આવકનું પ્રમાણપત્ર આપ્યું એના કરતાં વધુ જાણવા મળી છે. વાલી સ્વીકારે છે કે મારી આવક આટલી છે, માસિક આવક એટલી છે, મારા પત્નીની આવક એટલી છે, એટલે કુટુંબની વાર્ષિક આવક જે છે એ બતાવેલી છે એના કરતાં વધુ જોવા મળે છે, જેના આધાર પર વાલીઓના એડમિશન રદ કરવામાં આવે છે. જેની અંદર એવું પણ જાણવા મળ્યું છે કે ઘણા વાલીઓ જે છે ફોરેન ટ્રીપ પણ કરી આવ્યા હોય છે, 50-50 લાખની લોન પણ લીધેલી હોય છે, ઝીંગાના તળાવો પણ હોય છે. એટલે મારે તો એમ કહીએ કે જે વાલીઓની આવક વધુ છે પરંતુ ખોટા આવકના પ્રમાણપત્રો મેળવી અને પ્રવેશ લીધેલો હોય છે તે વાલીઓની આવકના આધાર પર એનું એડમિશન રદ કરીએ છીએ.
સર, આ ખોટા ડોક્યુમેન્ટ આપવા બદલ પછી DO તરફથી કઈ રીતની કાર્યવાહી કરવામાં આવે છે?
DO તરફથી જ આ કાર્યવાહી કરી અને બાળકના એડમિશન અત્યારે હાલ પૂરતા તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે છે.